રાજ્યના સામાજિક અને ન્યાય અધિકારિતા અને જૂનાગઢ જિલ્લાના પ્રભારી મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ આજે વહેલી સવારે ચાલીસથી અખિલ ગુજરાત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધાનો ફ્લેગ ઓફ કરીને પ્રારંભ કરાવ્યો હતો. સાથે જ સ્પર્ધકોનું ઉત્સાહવર્ધન કર્યું હતું. આ સ્પર્ધામાં રાજ્યભરમાં એક હજાર એકસો પંદર સ્પર્ધકોએ ફૂલગુલાબી ઠંડીમાં નવા ઉત્સાહ અને જોમ જુસ્સા સાથે ગિરનારને સર કરવા માટે દોટ મૂકી હતી. પ્રભારી મંત્રીશ્રીએ ચાલીસથી અખિલ ગુજરાત આરોહણ અવરોહણ સ્પર્ધામાં સહભાગી થનાર ખેલાડીઓને બિરદાવી તેમને શુભેચ્છા સહ અભિનંદન પણ આપ્યા હતા. ઉલ્લેખનીય છે કે સિનિયર જુનિયર ભાઈઓ માટે અંબાજી સુધીના પાંચ હજાર પાંચસો પગથિયા અને સિનિયર જુનિયર બહેનો માટે માડી પરબ સુધી બે હજાર બસો પગથિયાની સ્પર્ધા રહે છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, જુનાગઢ.